નમસ્કાર દોસ્તો, ગુજરાતના હવામાન સમાચાર સાથે હું તમારી સામે મિત્રો હાજર છું. મિત્રો, સ્વાગત છે આપનું ગુજરાત લાઈવની આ ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ઘરની બહાર નીકળતા પહેલાં આ સમાચાર જે છે તે જરૂરથી તમે સાંભળી લેજો, કારણ કે મિત્રો મેઘરાજા રાજ્યમાં બહબટા બોલાવી રહ્યા છે. ચાલો મિત્રો, તો આગળ આપણે મુખ્ય મુદ્દાઓ વિશે વાત કરીએ. મિત્રો, સૌપ્રથમ આપણે જાણીશું કે વરસાદની સિસ્ટમની સ્થિતિ શું છે. તો બંગાળની ખાડીમાંથી આવેલી ડિપ્રેશન લેવલની વરસાદી સિસ્ટમ ઉત્તર મધ્ય પ્રદેશ અને રાજસ્થાનના ભાગો સુધી પહોંચી ગઈ છે અને આ સિસ્ટમોના વાદળો ઉત્તર મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ફેલાઈ રહ્યા છે, જેમ કે સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ વરસાદની શરૂઆત થઈ ગઈ છે. અને મિત્રો, પાછલા 12 કલાકની વાત કરીએ તો બનાસકાંઠા, સાબરકાંઠા, આણંદ, વડોદરા, અમદાવાદમાં મિત્રો ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને કચ્છના પાટડી અને નાના રણમાં મિત્રો રાત્રે ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. અને હવામાન વિભાગની એલર્ટની વિશે વાત કરીએ તો મિત્રો રેડ એલર્ટ સૌથી પહેલાં આપણે જાણીએ કે રેડ એલર્ટમાં કઈ કઈ જગ્યાઓ આવે છે. તો કે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરમાં આજે અત્યંત ભારે વરસાદ વરસી ચૂક્યો છે. આગળ વાત કરીએ કે આપણે ઓરેન્જ એલર્ટ વિશે, તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, નવસારી, વલસાડ અને સુરેન્દ્રનગરમાં અતિભારે વરસાદ દેખાઈ રહ્યો છે. અને મિત્રો યલો એલર્ટની વાત કરીએ તો અમદાવાદ છે, ગાંધીનગર છે, ખેડા છે, આણંદ છે, વડોદરા છે, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, ભાવનગર, અમરેલી, બોટાદ, રાજકોટમાં મિત્રો ભારે વરસાદ વરસી ચૂક્યો છે અને મિત્રો હજી આગળ પણ ખૂબ જ ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે છે. અને મિત્રો સૌરાષ્ટ્રમાં, કચ્છમાં હળવાથી મધ્યમ ભારે વરસાદની આગાહી દેખાઈ રહી છે. અને મિત્રો આગામી 30 દિવસોની આગાહીની વાત કરીએ તો 30 જુલાઈ અને ઓગસ્ટની શરૂઆત સુધી મિત્રો વરસાદનો દોર ચાલુ રહેવાનો છે. જે રીતે ચાલુ છે તે જ રીતે મિત્રો 30 જુલાઈના ઓગસ્ટ શરૂઆત સુધી વરસાદ ચાલુ રહેશે અને અરબી સમુદ્ર અને બંગાળની ખાડી વચ્ચે ટ્રફ લાઇનથી રાજ્યના મોટા ભાગનો વરસાદ વરસી શકે છે. અને મિત્રો અમદાવાદ, ગાંધીનગરમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાનો ખતરો દેખાઈ રહ્યો છે. મિત્રો હું તમને આગળ જણાવી દઉં કે આપણે સાવચેતીના પગલાં કયા કયા રાખવા જોઈએ. તો મિત્રો ગાંધીનગર અને અમદાવાદ ઉત્તર મધ્યમાં લોકો, ગુજરાતના લોકો ખાસ કરીને સાવચેત રહેવા ખૂબ જ વિનંતી છે, કેમ કે ગાજવીજ સાથે 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. અને મિત્રો નવા નદીઓમાં ઘોડાપૂરની શક્યતાઓ દેખાઈ રહી છે, ખાસ કરીને નીચાણવાળા વિસ્તારોમાં જે છે તે ત્યાં ખૂબ જ ધ્યાન રાખવાની જરૂર છે. અને મિત્રો જે હવામાન નિષ્ણાંતો છે તેની આગાહી વિશે મિત્રો હું તમને જણાવું તો સૌપ્રથમ આપણે આ અંબાલાલ પટેલ વિશે જાણીએ કે તેમની આગાહી શું છે. તો મિત્રો આગામી 72 કલાકમાં મુસળધાર વરસાદ દક્ષિણ અને ઉત્તર ગુજરાતમાં પૂરની સ્થિતિ દેખાઈ રહી છે. અને મિત્રો અશોકભાઈ પટેલની આગાહી વિશે વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં હળવો મધ્યમ ભારે વરસાદ વરસી શકે છે, ત્યાં ઉત્તર મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. અને મિત્રો સૌ છેલ્લે પરેશ ગોસ્વામીની આગાહી વિશે વાત કરીએ તો કેટલાક વિસ્તારોમાં 10 ઇંચ સુધીનો વરસાદ વરસી રહ્યો છે. તો મિત્રો આ હતી આજના જે મુખ્ય સમાચાર હતા મિત્રો વરસાદ વિશેના, તેના વિશે આપણે મિત્રો આ વિડીયોમાં જાણ્યું. તો મિત્રો અમારી સૌની સૌ એક જ વિનંતી છે કે સાવધાન રહેજો, સલામત રહેજો. અને મિત્રો જે હવામાન અને વરસાદના આગળ બીજી કોઈ ન્યૂઝ આવે તો મિત્રો અમને આવનારા નવા વિડીયોમાં તમને જણાવીશું. ત્યાર સુધી બન્યા રહેજો ગુજરાત લાઈવ સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોને બને ત્યાં સુધી શેર કરજો. મળીએ મિત્રો આવનારા નવા એક વિડીયોમાં, ત્યાં સુધી ખૂબ ખૂબ ધન્યવાદ.